UCCના વિરોધમાં AIMIM દ્વારા કલેક્ટર કચેરી ખાતે જે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. વકફ બચાવો, સંવિધાન બચાવો, દેશ બચાવો, રિજેક્ટ યુનિફોર્મ સિવિલ કોડ જેવા સૂત્રો સાથે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ UCC અને વકફ સંશોધિત કાયદો 2025ની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં AIMIMના પ્રદેશ ઉપાધ્યક્ષ શાહિદ મંસૂરી, શહેર પ્રમુખ ઇમરાન શેખ, વોર્ડ પ્રમુખ રમજાન સોલંકી સહિતના અન્ય કાર્યકરો અને મુસ્લિમ સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છો, શું રજૂઆત છે તમારી?
આજે ઓલ ઇન્ડિયા ઇત્તિહાદુલ મુસ્લિમીન દ્વારા તથા ભીમ આર્મી તથા મુસ્લિમ આગેવાનો દ્વારા જે કલેક્ટર સાહેબને UCCના વિરોધની અંદર આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અમારો મુસ્લિમ સમાજ વતી UCCનો ખુલ્લો વિરોધ છે. અમારે UCCની કોઈ જરૂર નથી. આર્ટિકલ 25નું હનન થઈ રહ્યું છે, અમારી ધાર્મિક લાગણીઓ દુભાઈ રહી છે, અમારી ધાર્મિક સંસ્કૃતિઓનું હનન થઈ રહ્યું છે. આ બધાની વિરુદ્ધની અંદર અમારો ચોખ્ખો વિરોધ છે અને આજે કલેક્ટર સાહેબને અમે જણાવવા માટે આવ્યા છે કે UCC તાત્કાલિક નાબૂદ થવું જોઈએ. જે UCCની કમિટી બનાવવામાં આવી છે એ કમિટી મુસ્લિમ વિરોધી કમિટી છે. ઉત્તરાખંડની અંદર પણ આ કમિટીને જબરજસ્તી આ UCC લાગુ કરી દેવામાં આવ્યું, ત્યાંના મુસ્લિમોને સાંભળવામાં નથી આવ્યા. તો અમને એ ડર છે કે ગુજરાતની અંદર પણ અમારી વારંવાર રજૂઆતો થતી હોવા છતાં પણ આ UCCના અધિકારીઓ અને જે કમિટીના મેમ્બરો છે તેમણે અમારી ફરિયાદો સાંભળી નથી અને સાંભળવાના પણ નથી. જેથી કરીને અમારી સંસ્કૃતિને બચાવવા માટે, અમારા કુરાનને બચાવવા માટે, અમારી શરીયતને બચાવવા માટે, અમારી ધાર્મિક સંસ્કૃતિઓને બચાવવા માટે, અમારી ધાર્મિકતાને બચાવવા માટે અને તમામ મુસ્લિમ સમાજને બચાવવા માટે આજે અમે વડોદરા કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે.
તમારું નામ?
શાહિદ મંસૂરી, ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ.
UCCથી કઈ રીતે તમે કલેક્ટર કચેરી આવ્યા હતા, શું આવેદન લઈને આવ્યા?
આજે અમે ઓલ ઇન્ડિયા મજલિસ ઇત્તેહાદુલ મુસ્લિમીન અને વડોદરા શહેરના જે મુસ્લિમ સમાજના આગેવાનો સાથે અને દલિત સમાજના આગેવાનો સાથે આજે કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમારી જે મુખ્ય માંગણી હતી એ છે કે UCC committee બરખાસ્ત થવી જોઈએ. એનું કારણ એ હતું કે UCC જે લાગુ થશે તો અમારા જે સંવિધાનિક જે અધિકાર છે આર્ટિકલ 25, તેનું ઉલ્લંઘન થશે, કારણ કે આપણને જે આર્ટિકલ 25 છે એ આપણા ધાર્મિક સ્વતંત્રતાનો અધિકાર આપે છે અને પોતાની રીતે અને પોતાની ધાર્મિક જે રીતિ રિવાજો છે, પરંપરાઓ છે તેને અનુસરવાની અધિકાર આપે છે. જો UCC આવશે તો અમારા જે 1400 વર્ષ કરતાં જૂના જે અમારા નિયમો છે, અમારી જે પરંપરાઓ છે તેને નુકસાન થશે. એટલે અમે કહીએ છીએ કે UCC લાગુ થવું જોઈએ નહીં અને અમારી સાથે સાથે જે આદિવાસી સમાજ છે, બીજા ઘણા સમાજોને પણ આવા પ્રકારની તકલીફો ઊભી થશે. એટલે અમારો આમાં વિરોધ છે. અને બીજું એ છે કે UCCમાં જે લોકો બેઠેલા છે એ એક ચોક્કસ માનસિકતા સાથે કામ કરી રહ્યા છે. એટલે અમારી જે વિરોધ છે એ વિરોધ કરીશું અને પ્રચંડ વિરોધ છે, છતાં પણ UCCની જે કમિટી છે એ સાંભળવાની નથી અને આ ચોક્કસ વિચારધારા સાથે કામ કરી રહી છે. એટલે જો વિચારધારા ચોક્કસ કામ કરવા આ રીતે જ કામ કરવાનું હોય તો પછી કમિટીનો કોઈ અર્થ રહેતો નથી. એટલે અમે માનીએ છીએ કે UCCનો જે કમિટી છે એ બરખાસ્ત થવી જોઈએ.